નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી, દેવા માફી અંગે જાહેરાત, રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, કોંગ્રેસ પાર્ટી કરશે મોટી જાહેરાત, મોદી સરકારનો મહત્વનો નિર્ણય, જનધન ખાતામાં આવશે પૈસા, ખેડૂતોને લોન નવી યોજના. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે ખુશખબર, મહિલાઓને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા સહાય. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં ત્રણથી ત્રણ ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં ત્રણ દિવસ પછી બેથી ત્રણ ડિગ્રી વધારો જોવા મળી શકે છે. ઉત્તર દક્ષિણ દરિયાઈ વિસ્તારમાં પંદરથી વીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આઠથી અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને આ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. દેવા માફી અંગે જાહેરાત. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. ખેડૂત દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકાર આવા વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન અનેરું અને ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે, વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂર્ણ કરી શક્યા નથી. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ અન્ન ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા હતા. એક માર્ચથી અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આ મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે પાંત્રીસ કિલો ફ્રી અનાજ કોને મળશે. અંત્યોદય કૂપન ધરાવતા હોય તેને ફ્રીમાં પાંત્રીસ કિલો અનાજ મળશે. કોંગ્રેસ પાર્ટી કરશે મોટી જાહેરાત. કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું. સૂત્રોના જણાવ્યા મુજબ કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂત ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં રૂપિયા ચારસોમાં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, રેલવે ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું, મહિલાઓને પંદરસો રૂપિયાની માસિક સહાય અનેક વચનો આપી શકે છે. ટૂંક સમયમાં જ કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરશે તેવી શક્યતા છે.
મોદી સરકારનો મહત્વનો નિર્ણય. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મોદી સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં ઉજ્જવલા યોજના મળતી સબસિડી વધુ એક વર્ષ લંબાવવાનો નિર્ણય લેવાયો છે. હાલમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને જ સિલિન્ડર દીઠ ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે, એટલે કે તમે આ બોટલ બાટલો લેવા માટે ત્રણસો રૂપિયા જ ચૂકવવા હોય છે અને હવે આ સબસિડી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકારે રજૂઆત કરી છે કે જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ પાંસઠ વર્ષ હોવી જોઈએ. ખેડૂતોને યોજના. લોનમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના છે. ખેડૂત માટે ગુજરાત સરકાર દ્વારા નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને પણ લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન આપવામાં આવે છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જે ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા માર્કેટયાર્ડમાં મોટી મગફળીના બારસો ને સત્તાણું રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ ચૌદસો રૂપિયાથી સોળસો ને ત્રીસ રૂપિયા સુધીનો નોંધાયો હતો, જ્યારે કપાસની પંદરસો પચાસ મણ આવક થઈ હતી. સિવાય સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી બોલાયો હતો. ખેડૂતો માટે ખુશખબર. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોએ આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચલાવી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. મહિલાઓને મળશે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીઓના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે સાડત્રીસ હજાર પચાસ રૂપિયાની એટલે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.